એક બાર દિન આયે.
એ મેરી હે આરઝુ. Happy birthday.
લેવડો આરી પ્રગટાવો જલ્દી જલ્દી.
Happy birthday.
હારી હારી અગરબત્તી કાઢ દો ના હોય તો પેલી મીણબત્તી, મીણબત્તી.
લે ઉભરે.
ના ના, હળગા દે, હળગા દે, હળગા દે, એની ઈચ્છા પૂરી કરે. હા, વાંધો નહીં, હેડો.
હવે એકમાં ખાલી ફૂંક માર દે, ચાલશે.
લેવડો પટેલ, આવી જાઓ ધીમે ધીમે. Happy birthday to you, happy birthday to you Rikibhai. આવો.
આવો આવો.
પૂરો બ્લોક બના.
Blog blog.
વાયકર પકડાતું નહીં ને.
હાલ તમે ઉઠાઈ નતું મમ્મીનું. એક વાર દિન આવ્યો કે
એ મહેશ આવી જાડો.
આ જાડો કલુભા તમે.
હા, મહેશ ને બોલાવો.
બે બે આઈ જાઓ.
હેઠે પા આવી જા. આય કે તું હેડ આમ.
ભાઈ, મને કેક ખવડાવતા ખાલી એમનો ફોટો પડાવી દો. હા, પણ તને ખવડાવું. તું મારા હાટાને ખાઈ લે.
અમે જ ખાઈ છીએ બધી યારી કેક અમે જ ખાઈએ, બીજું તો કોઈ ખાય નહીં.
ખવડાવો પછી ખાઈ જવું અમે.
હા રોહિત.
ખવડાવો, ખવડાવો, વિડીયો ચાલુ.
તમે કહેવાય નહીં રહીએ.
હા હા, વિડીયો ચાલુ, ખવડાવો ચાલુ રાખ.
જરા આઈ જાઓ. હા, માપનું ભાઈ, માપનું.
એક લગી જ ખાલી આ નોમનું ભાઈ.
નોમનું જ ખાલી.
થોડું તો ખવડાવો. હા ભાઈ.
આઈ જાઓ.
લેવડો હેડો, લાઈન સર આવો કે લે ફટાફટ.
પણ હું નહીં ખાતો.
હું નહીં ખાયું, ખાલી આમ બતાવ, આમ બતાવ જ કર, નહીં ખાઈ.
હા, લેવડો ખાઈ જાઓ. ચલો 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 જલ્દી.
નાકમાં બે દે કે.
ચાલુ ચાલુ ચાલુ. હેડો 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 હેડો, ફટાફટ હેડો લે.
નોમનું છે?
સાઈડમાં સાઈડમાં લંબુ બકા બક્કુ, આ બાજુ આ બાજુ. સંજુબા સંજુબા, ચાલુ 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 જ રાખો પ્રોગ્રામ. હેડો હેડો હેડો.
જો આરી આરી એટલા આરી રાખ.
હેડો એ હેડો, નેક્સ્ટ.
હેડો.
હેડો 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 જલ્દી.
કિરણનો તો વધારે ભાવ.
એ જેને ખરો ખરો અમે કાપીને ચાલુ કરો, હાલવાના ના હોય તો. આ બીજી દેવી મેં નહીં બધાને ચાલુ કરો.
હા, વાંધો નહીં. એ લંબાઈ જજે.
તમારે નહીં ખાવાની.
જલ્દી.
લીધો ભાઈના લીધો નથી.
હું લીધો બગા, ચાલુ જ છે.
ભાઈના ને ભાઈના બધાને લીધો, કોઈ બાકી નહીં. તે તું ના લેજે ફૂમતું.
જતો રે ગોડા.
એ પાજી. બોલા કલ્યા.
લે લે છોકરો, લેવાનું ચાલુ કરો અમે.
હું તો બુડા વિડીયો શૂટર હું.
કટિંગ કરી
બહુ.
લે લે તો જે.
બાકી
હા પાવું. હા ભયા, કોઈ બાકી ચીંગા આવી જજે હજે.
પટેલ ખાઈ જવાની હો, લે નહીં કરવાની.
થઈ યાર કેક બહુ માપની હે.
હા.
શું હાટાની દાળ તો ખાઈ પડવાની. કોમ વધારે નહીં કરવાનો હજુ તારે.
આટલી બધી ના
થોડું થોડે.
આ બાજુ, આ બાજુ. હા, ઓકે.
ફોટો પાડ દે.
ખાઈ જા.
મહેશને બધાઈ
એ બધું છે ને.
એ બહુ નહીં લોકમાં.
લોક નહીં લે.
લોક લોક પેલા ખોલભાઈ નખાય ને.
લાઈન સર.
હા, પતી ગયું.
કોણ?
તમારે.